ગાંધીબાપુનો મૂળ પાયો ભક્તિભાવ. ગાંધીજીએ પણ કહ્યું છે કે ગીતા માતા મુશ્કેલીમાં મદદ કરે છે. તેમનો પણ મૂળ પાયો ભક્તિભાવનાવાળો હતો. તેમને ભગવાનમાં અટલ વિશ્વાસ હતો. તેમને ધાર્મિક ભાવનામાં અટલ વિશ્વાસ હતો. આપણે તેમની ધાર્મિક ભાવનાને બાજુએ મૂકી દીધી અને સેવાને પકડી. ધર્મ એ તો એમને માટે સકળ પ્રવૃત્તિનું મૂળ હતું. એમાંથી આ બધી સેવા કરી શક્યા. એમણે જે રાજકીય સેવા કરી છે તે પણ ભગવાનને ખાતર કરતા. તેમને બધા વિશે આદર હતો. કોઈના પ્રત્યેનો સદ્ભાવ એમનો ઘટ્યો નથી. એમના વિરોધી ઉપર પણ સદ્ભાવ રાખતા. કાયદે આઝમ મહમદ અલી ઝીણાએ તેમને કેટલીય વાર અવગણ્યા છે. તેઓ તો ગાંધીજીને હિન્દુ લોકોના નેતા જ ગણતા, હિન્દના નહીં. તેવા પ્રત્યે પણ ગાંધીજીએ સદ્ભાવ જ રાખ્યો છે. પોતે જાતે કરીને મળવા ગયા છે. આપણે પણ જો વિરોધી પ્રત્યે જીવતો જાગતો સદ્ભાવ રાખીશું તો આપણને પોતાને લાભ છે. આપણને એટલી અશાંતિ ઓછી થાય. એમણે એ સદ્ભાવની ભૂમિકા ઉપર બધી પ્રવૃત્તિ ચલાવી હતી. પરંતુ આજે સેવાના ક્ષેત્રમાં તેનું મૂળ જ રહ્યું નથી. સદ્ભાવની ભૂમિકા પ્રત્યેની અભિમુખતા જ રહી નથી. હરિ ઓમ.